તો જય માતાજી મિત્રો, ફરી એકવાર આજે આપણે વિડીયો લઈને આવી ગયા છે ફોટોશોપનો. તો આજે હું જે છે તમને કટિંગ ટૂલ વિશે બધા સમજાવવાનો છું. કટિંગ ટૂલ જેટલા પણ છે એ આપણે બધા સમજીશું, બરોબર? તો તમે ખાસ કરીને વિડીયો પૂરો જોજો. તો અહીંયા તમે જોઈ શકો છો જે છે રેક્ટેંગલ ટૂલ, જે છે ellipse tool, single row tool, single column tool, આ બધા ટૂલને આપણે ધ્યાનથી સમજીશું. તો તમારે વિડીયોને અંત સુધી જોવાનો રહેશે, બરાબર? તો આ ટૂલ આપણે ધ્યાનથી સમજીએ. તો તેના પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી દો. તો અહીંયા જે છે લેસો ટૂલ જે છે, પોલિગન ટૂલ છે, મેગ્નેટિક ટૂલ છે ત્રીજા નંબરમાં. તો આ બધા ટૂલને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું અને ક્વિક ટૂલ અને મેજિક ટૂલ આપણે સમજીશું, બરાબર? તો હવે સૌપ્રથમ આપણે ટૂલ સમજીએ. આ જે છે ઉપરના બે પહેલાં સમજીએ, પેલો જે નીચેનો જે ત્રીજા નંબરનો એ આપણે પછીથી સમજવાનો અલગથી વિડીયોમાં રાખીશું, બરાબર? તો આ જે છે આપણે સિલેક્શન કરી લઈએ છીએ, જે છે રેક્ટેંગલ ટૂલનો ઉપયોગ કરીશું આજે. તો રેક્ટેંગલ ટૂલ અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમને જોવા મળી રહ્યો છે, એના ઉપર મેં સિલેક્ટ કરી દીધું છે રેક્ટેંગલ ટૂલ, બરાબર? તો હવે આટલું કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ઉપર ઓપ્શન બતાવી રહ્યા છે અહીંયા, સોરી. તો રેક્ટેંગલ ટૂલ ઉપર તમે સિલેક્શન કરશો તેના ઉપર તમારે પહેલાં તો દબાઈ દેવાનું, ત્યાર પછી આપણે એક ચોરસ દોરીશું. એના રેક્ટેંગલ ટૂલની મદદથી ચોરસ જ દોરાશે રેક્ટેંગલ. તો પહેલાં તો જેટલો ભાગ સિલેક્શન કરાવે તેટલો આપણે સિલેક્ટ કરી દઈએ. તો અહીંયા હું સિલેક્ટ કરું છું પહેલાં તો તમે જોઈ શકો છો ચોરસ બોક્સ તમને દેખાય છે અહીંયા, બરાબર? નીચે થોડુંક તમને દેખાય છે, પરંતુ અહીંયા મેં દોર્યું છે અહીંયા ચોરસ, તો એટલો ભાગ જ સિલેક્શન થાય, વધારે થતો નથી, બરાબર? અહીંયા તમે હવે તમને જો દેખાઈ રહ્યું છે એન્ડ જેવી લાઈન કોરે મોરે, ઓકે. તો એને આપણે ડિસિલેક્ટ કરી દીધું. ડિસિલેક્ટ કરવા માટે તમે સાઈડના કોર્નર ઉપર ટિક કરશો એટલે ડિસિલેક્ટ થઈ જશે બાજુમાં, બરાબર? આટલું તમે સમજ્યા. આટલું મેં ચોરસ સિલેક્ટ કર્યું છે. ડિસિલેક્ટ કરવા માટે માઉસનું જમણી બાજુનું બટન ટિક કરશો અને ડિસિલેક્ટ કરી શકશો, બરાબર? આટલું સમજી લીધું. ન્યૂ સિલેક્શન અહીંયા ઓપ્શન એડ હતું ન્યૂ સિલેક્શન માટે. હવે આપણે જે છે ચોરસ સિલેક્શન કર્યું અને હવે ચોરસ એડ કરવું હોય તો એડ કઈ રીતના કરવું એ પણ હું તમને શીખવાડું છું. તો હવે તમે પહેલાં જુઓ કે એના ઉપર મેં સિલેક્ટ કર્યું, ચોરસ દોર્યું છે અહીંયા, બરાબર? ચોરસ ફરીથી એકવાર દોરી દઈએ રેક્ટેંગલ ટૂલ અને પછી ઇલિપ્સ ટૂલ છે અને વર્તુળ છે. આપણે બધું તમને શીખવાડે. પહેલાં તો વર્તુળ તમે જોઈએ, વર્તુળ ગોળમાં સિલેક્શન કરવું હોય તો આ રીતનું વર્તુળમાં તમે સિલેક્શન કરી શકશો. હવે ગોળ જોઈ શકો છો, પહેલાં ચોરસ હતું, હવે ગોળ છે, બરાબર? આ તમે જોઈ શકો છો કોરે મારે ગોળ એકદમ રાઉન્ડ શેપ તરીકે અહીંયા તમને જોવા મળી રહ્યું છે સિલેક્શન. તો ગોળ સિલેક્શન માટે એ ટૂલનો ઉપયોગ થાય છે. રેક્ટેંગલ ટૂલનો ચોરસ સિલેક્શન માટે થાય છે. એટલે પ્રોપર ઇમેજ તમારે સિલેક્ટ કરવું હોય તો આ ટૂલનો તમે ઉપયોગ કરી શકો છો. બાકી કટિંગ માટે આ ટૂલનો તમે ઉપયોગ કરી શકતો નહીં, કારણ કે તમે કોઈ ફોટોનું સિલેક્શન કરીને કોઈ ફોટોને પીએનજીમાં કન્વર્ટ કરવું હોય તો આ ટૂલનો ઉપયોગ નથી થઈ શકતો. આ ટૂલ જે છે ખાલી કોઈ વસ્તુને ચોરસ જે છે એને આપણે ગમતી હોય તો એને ઉપાડીને આપણે બીજા ફોટાની અંદર એડ કરી શકીએ, એનો ઉપયોગ થઈ શકે છે. હું નવું લેયર લઈ લઉં છું. અહીંયા નવું લેયર લીધા પછી જે મેં ગોળ સિલેક્શન ભાગ કર્યો હતો એ હું તમને બતાવું કે કઈ રીતનો કટ થયો છે. જેટલો ભાગ સિલેક્શન થયો છે તો હું તમને બતાવું, સોરી, કોપી કરી લઈએ, પછી આની અંદર આપણે પેસ્ટ કરી લઈએ, એડિટમાં જઈ અને પેસ્ટ કરી દઈએ ફરીથી. તો હવે તમે જોઈ શકો છો કે આ રીતનું ગોળ કટિંગ થયું છે. તો કે પ્રોપર કોઈ વસ્તુ આપણે ગોળ કટિંગ કરવી હોય અને બીજી ફોટોની અંદર લેવી હોય તો આ ટૂલનો તમે ઉપયોગ કરી શકો છો, રેક્ટેંગલ ઇલિપ્સ ટૂલનો. રેક્ટેંગલ ટૂલ ચોરસ વસ્તુ ચોરસને સિલેક્શન કરીને તમારે લેવું હોય તો તમે રેક્ટેંગલ ટૂલનો યુઝ કરી શકો, બરાબર. તો આટલું તમે સમજ્યા હશો. તો આટલું સમજ્યા હોય, આટલા સુધી વિડીયો તમે જોયો હોય તો વિડીયોને લાઈક કરી દો. પછી બીજો ટૂલ જે છે આપણે ચોરસ રેક્ટેંગલ ટૂલ, તો અહીંયા તમે જોઈ શકો છો રેક્ટેંગલ ટૂલ હજી મેં તમને નહોતો વગે સમજાવ્યો, તો તમે ફરીથી સમજી શકો છો કે અહીંયા તમે જે છે એડ સિલેક્શન છે, પહેલા નંબરમાં ન્યૂ સિલેક્શન આવે છે, બરાબર. કે તમારે આ ચોરસ સિલેક્શન આટલો ભાગ કર્યો છે તો બીજી જગ્યાએ તમે સિલેક્શન કરશો તો એટલું એટલું સિલેક્શન થશે. તમારે એડ સિલેક્શન કરવું હોય તો આખું ચોરસમાં કનેક્ટિંગ સિલેક્શન કરવું હોય તો આ રીતે તમે એડ સિલેક્શનનો ઉપયોગ કરી શકો છો. બીજા નંબરમાં જે ઓપ્શન છે તમે શિફ્ટ બટન દબાઈ રાખો છો કીબોર્ડ ઉપર અને તેના તમે એ ઉપયોગ કરી શકો છો. અને એના પછી અલ્ટ બટન તમે દબાઈ રાખીને એને કાઢવું હોય સિલેક્શન તો તમે કાઢવાનો ઉપયોગ કરી શકો છો અલ્ટ બટન દબાઈ, બરાબર. અલ્ટ બટન દબાઈ કીબોર્ડ ઉપર અને તમે આ જે સિલેક્શન કાઢવું છે તેને તમે ચોરસ દબાવશો, ચોરસ જે દોરશો તો તમારું એ સિલેક્શન નીકળી જશે, બરાબર. તો એડ સિલેક્શન માટે એનો ઉપયોગ થાય છે અને માઇનસ કરવા માટે એટલે કાઢવા માટે પણ એના બાજુમાં જે છે ઓપ્શન એનો ઉપયોગ થાય છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ઓપ્શન બતાવી રહ્યા છે. માઉસનું જે કર્સર ભમી રહ્યું છે તે તમે ધ્યાન આપો, બરાબર. અહીંયા જે છે એડ સિલેક્શનનો મેં ઓપ્શન સિલેક્શન કર્યો છે તો અહીંયા સિલેક્શન જે છે એડ થતું જશે, તમે જોઈ શકો, બરાબર. આ ન્યૂ સિલેક્શન માટે છે, જે મેં પહેલું સિલેક્શન કર્યું છે ત્યાં ન્યૂ સિલેક્શન છે, બરાબર. નવું સિલેક્શન કરવા માટે એ ટૂલનો ઉપયોગ તમે કરી શકો. પછી બીજા નંબરમાં જે ઓપ્શન છે શિફ્ટ, કીબોર્ડ ઉપર તમે શિફ્ટ બટન દબાઈ રાખશો તો એડ થતું જશે સિલેક્શન, તમે જોઈ શકો છો એડ થતું જશે ચોરસ, બરાબર. પછી જો તમારે ચોરસ કાઢવું છે તમે શિફ્ટ બટન દબાવો, સોરી કીબોર્ડ ઉપર તમે અલ્ટ બટન દબાવો તો અલ્ટ ઉપર ઓટોમેટિક જતું રહેશે અને અહીંયાથી તમે સિલેક્શન કાઢી શકશો, બરાબર? આ જે છે તમને ધ્યાનથી સમજવું તમે સમજી શકો છો, ખબર ના પડે તો તમે કમેન્ટ કરી શકો છો, આપણે ફરીથી સમજાવી દઈશું નવા વિડીયોની અંદર. ઓકે, તો આટલું તમે સમજી ગયા ન્યૂ સિલેક્શન અને એડ સિલેક્શન અને જે કાઢવું છે એ સિલેક્શન તમે સમજી ગયા. આ રેક્ટેંગલ ટૂલની મદદથી આપણે સમજ્યા. પછી બીજો ટૂલ આપણે સમજીએ, ઇલિપ્સવાળો ટૂલ સમજ્યા એ. ત્યાર પછી બીજો ટૂલ છે અહીંયા જે છે બીજા નંબરમાં પેલા સિંગલ રો વાળો બતાવવાનું બાકી છે ને એ બતાવી દઈએ. તો હવે તો ફરીથી તમે જોઈ શકો સિંગલ રો સિલેક્શન. તો તમારે જો ખાલી નાનામાં નાની કંઈ પટ્ટી સિલેક્શન કરવી હોય એ પાછી રો એટલે કે આડી આડી જે સિલેક્ટ કરવું છે, આટલી પતળી એકદમ એકદમ સાઇઝ અને નાની છે એ પ્રમાણે સિલેક્શન થશે. તો એનો આ રીતનો ઉપયોગ થાય છે, બરાબર? રો, સિંગલ રો એટલે કે તમારે જો પતળું સાઇઝ નાની એકદમ સિલેક્શન કરવું હોય તો એ ટૂલનો તમે ઉપયોગ કરી શકો છો, બરાબર? પછી એ જ રીતે બીજો તમે ઉપયોગ કરવા જો જઈએ તો સિંગલ કોલમનો ઉપયોગ પણ એ રીતનો જ થશે. આમ હું તમને બતાવું પહેલાં તો કે આપણે જે સિલેક્ટ કર્યો છે એટલો ભાગ તમે અહીંયા રીતે મૂવમેન્ટ કરી શકો છો. સિંગલ રો સિલેક્શનનો ઉપયોગ તમે આ રીતનો કરી શકો છો. હું અહીંયા ડિલીટ કરતો નથી અત્યારે, ખાલી તમને સમજાવવા માટે, બરાબર? સિંગલ રો એટલે માટે સિલેક્શન એટલું જ થાય છે, ખાલી એકદમ પતલી સ્કેલ ટાઈપ, સમજ્યા ને? પછી એ રીતના સિંગલ રો છે, સોરી આ રેક્ટેંગલ હું તમને રેક્ટેંગલમાં સિલેક્શન, હા ઓકે, રેક્ટેંગલ જે છે એ પણ તમે સમજો. પછી ત્યાર પછી નીચે જે છે પોલિગન ટૂલ, લેસો ટૂલ જે છે, પછી મેગ્નેટિક અને પોલિગન. તો લેસો ટૂલ આપણે સિલેક્શન કરવાનો છે લેસો ટૂલ ઉપર, એટલે પોઈન્ટ વાઇઝ આપણે સિલેક્શન કરી શકીએ. તમને બતાવીએ, તમે જુઓ તો અહીંયા જે છે તમે જોઈ શકો છો લેસો ટૂલમાં અહીંયા સિલેક્શન કર્યું છે. ત્યાર પછી અહીંયા જેટલો ભાગ આપણે સિલેક્ટ કરવો છે એટલો ભાગ અહીંયા સિલેક્શન તમને થોડું દેખાય નહીં, તો ફોટો એ ટાઈપનો આવી ગયો છે એટલે સિલેક્શન તમને થોડું દેખાશે નહીં, પરંતુ હું તમને થોડો પ્રયત્ન કરું છું. નીચે તમે મોર ઉપર જોઈ શકો છો કે મેં અહીંયા સિલેક્શન કરી રહ્યો છું, ઓટોમેટિક સિલેક્શન ભાગ થતો જાય છે. મેગ્નેટિક લેસો ટૂલનો મદદ તમારે જેટલો ગોળ ભાગ મેં સિલેક્ટ કર્યો છે તો ગોળ ટાઈપનું દોર્યું છે, તો લેસો ટૂલ જે છે તે ગોળ ટાઈપનું સિલેક્શન કરે છે. લેસો ટૂલનો આ ઉપયોગ છે. અહીંયા ખાસ કરીને મેં ઉપયોગ કયો કર્યો તો લેસો ટૂલનો ઉપયોગ કર્યો છે. તો લેસો ટૂલની મદદ તમારે જે પ્રકારનું ડ્રોઈંગ કરતા હોય છે તો ડ્રોઈંગ કરીને તમારે જે રીતનું કટિંગ કરવું હોય તો રીતનું તમે કટિંગ કરી શકો છો. અહીંયા મેં વર્તુળમાં કટિંગ કર્યું છે તો તમે વર્તુળમાં જોઈ શકો છો અહીંયા ગોળમાં, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો સાઈડમાં, બરાબર? પછી તમે એડ સિલેક્શન કરવું તો શિફ્ટ બટન તમારે કીબોર્ડ ઉપર દબાઈ રાખવાનું અને પછી લેસો ટૂલનો ઉપયોગ કરવાનો, તો એડ થતું જશે. ત્યાર પછી પોલિગન ટૂલ છે, તો પોલિગન ટૂલ ખૂબ જ મહત્વનો ટૂલ છે. તો પોઈન્ટ વાઇઝ પોઈન્ટ વાઇઝ એકદમ સિલેક્શન થતું જશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા સિલેક્શન તમે ઝૂમ કરીને બતાવું કે અહીંયા હું પોઈન્ટ વાઇઝ સિલેક્શન કરીશ, તમને થોડું દેખાય નહીં, કારણ કે ફોટો એ ટાઈપનો છે અને માઉસ તમને થોડું દેખાતું નથી, કર્સર. ઓકે, થોડો પ્રયત્ન કરજો કે હું અહીંયા તમને થોડું થોડું દેખાવાનો પ્રયત્ન કરી રહ્યો છું. અહીંયા તમે જોઈ શકો છો કે આટલું મેં આ રીતનું સિલેક્શન કર્યું છે. તો હવે બીજા વિડીયોની અંદર આપણે જે છે બીજો ફોટો રાખીશું, જેથી તમને સિલેક્શનમાં થોડું પ્રોબ્લેમ ના દેખાય. તો અહીંયા તમને દેખાતો નહીં હોય, પરંતુ તમે જોઈ લો ખાલી કે આટલું મેં પોલીગન ટૂલની મદદથી આટલું સિલેક્ટ કર્યું છે ભાગ. છેલ્લા પોઈન્ટને અડાડી દઈશું એટલે એ સિલેક્શન આપણું પાકું થઈ જશે. ત્યાર પછી તેને તમારે કટ કરીને બીજી જગ્યાએ લઈ જાવ તો તમે લઈ જઈ શકો છો, દૂર કરવું હોય તો દૂર, જે તમારે કરવું હોય તમે સિલેક્શન કરીને કરી શકો, બરાબર. પોલીગન ટૂલ ખાસ મહત્વનો છે. ફોટો જે આપણે એડિટિંગ કરતા હોઈએ છીએ ત્યારે ફોટાને કટ કરવો હોય તો તમે પોલીગન ટૂલનો ઉપયોગ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો મેં કટ કર્યો તો એ ફોટાને આ રીતનું તમે જોઈ શકો છો કે મેં આ રીતનું કટ કર્યું તો અડધો ભાગ કટ થયો છે, બાકીનો ભાગ સિલેક્ટ નતો થયો. જેટલો ભાગ સિલેક્ટ થયો એટલો ભાગ અહીંયા તમે જોઈ શકો છો સિલેક્શનમાં બતાવે છે. તો પોલીગન ટૂલ જે છે, આપણે પોલીગન ટૂલ જે છે ફોટો કઈ રીતના કટિંગ કરવું હું તમને એક અલગ વિડીયો બનાવી શકું ખાલી ફોટો કટિંગ માટે, બરાબર. એ તમે જો કમેન્ટ આવશે તો આપણે એ વિડીયો બનાવીશું, બરાબર. ઓકે, તો પોલીગન ટૂલ તમને સમજાઈ ગયો હશે. Polygon tool point wise selection માટે વપરાય છે. પોઈન્ટ વાઇઝ એકદમ સિલેક્શન કરવો ફોટા માટે તમે સિલેક્શનનો ઉપયોગ કરી શકો છો ખાલી પોલીગન ટૂલનો. એ હું તમને વિડીયો બનાવીશ, જો તમારી કમેન્ટ આવશે તો આપણે ચોક્કસ એ વિડીયો લઈને આવીશું. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો ગોલ ટાઈપનું સિલેક્શન કર્યું, પણ છેલ્લા પોઈન્ટને અડવું જોઈએ તો જ સિલેક્શન થશે, બાકી સિલેક્શન થશે નહીં. જેથી આપણે શરૂ કર્યું હતું પોઈન્ટ દોરવાનો, ત્યાં આપણે પોઈન્ટ અડાડી દેવાનો તો તે સિલેક્શન આપણું થશે. તો મને એવું લાગે છે કે આ વિડીયોમાં તમને થોડું ખબર નહીં પડી હોય, પરંતુ કંઈ નહીં, આ વિડીયોમાં થોડું ચલાવી લેજો, કારણ કે અહીંયા સિલેક્શન તમને દેખાતું નથી. તો આપણે સિલેક્શન માટેનો આ જે બે ટૂલ છે સમજાયા છે એ થોડા તમે સમજી લેજો. પછી મેગ્નેટિક ટૂલ છે એ તમે ખાલી તમે પ્રેક્ટિસ કરશો ને ફોટોશોપ ઓપન કરીને આ રીતના ખાલી મેં જે કીધું છે એ તમે સ્ટેપ ફોલો કરશો તો તમને ખબર પડી જશે. ના પડે તો તમે કમેન્ટ કરજો, હું એકદમ ધીમે ધીમે વિડીયો બનાવીશ. તો મેગ્નેટિક ટૂલ તમે જોઈ શકો છો કે અહીંયાથી એકદમ મેગ્નેટિક ટૂલ પોઈન્ટ તમે એક સિલેક્શન કરશો એના પછી તમે માઉસ એકદમ ઉપર લઈ જશો, ધીરે ધીરે એના ચડે પોઈન્ટ સિલેક્શન થતા જશે ઓટોમેટિક. તમારે કંઈ કરવાનું નથી, ખાલી માઉસ જે છે અને કર્સર જે છે એને એકદમ તમારે જેટલો ભાગ સિલેક્શન કરો છો એટલે ભાગ સિલેક્શન કરશો તો ઓટોમેટિક સિલેક્શન થતું જશે મેગ્નેટિક ટૂલની મદદથી. આ ટૂલ જે છે હું જો તમારી કમેન્ટ આવે તો ફોટો કટિંગ માટેના આપણે ત્યાંથી સમજાવીશું તમને. તમે કમેન્ટ કરો યાર તો ખબર પડે કે કેટલા વિડીયો જોવો છો અને કેવું ગમે છે. જો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, બરાબર. આ વિડીયોને આટલા બધું તમે જોયો હશે લાઇક કરી દેજો. તો પાર્ટ 2ની અંદર, સોરી, બીજા ભાગને આપણે જે આનો કટિંગ ટૂલનો બીજો ભાગ આવશે એ તમને જાણવાની અંદર બે ટૂલ મસ્ત રીતે સમજાવીશ હું ધીરે ધીરે, બરાબર. તો સમજી લેજો. તો આટલો ભાગ મેં સિલેક્શન કર્યો છે મેગ્નેટિક ટૂલની મદદથી. ત્યાર પછી કોપી કર્યો, બરાબર, આટલું કમ્પ્લીટ અહીંયા મેં કરી દીધું. તો આપણે બીજા ટૂલ હવે બે જે છે, અહીંયા બે ટૂલ બાકી રહે છે, તો બે ટૂલ આપણે પછીથી સમજીશું. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.